સુરતના ડિંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ મામલામાં આજે ડિંડોલીના લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરતના વિસ્તારમાં એક પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થયાની ફરિયાદ નોંધાઈ હતી. આ દુષ્કર્મ આચરનાર બીજું કોઈ નથી પણ પડોશી યુવક જ હતો. હવે આ જ રોજ નવાગામ ડિંડોલીના લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે જેથી પરિવારને ન્યાય મળી શકે. તે ઉપરાંત આરોપીને ફક્ત અને ફક્ત ફાંસીની સજા થવી જોઈએ, સ્થાનિક લોકોએ માંગ કરી છે.
મેં લિંબાયત ડિંડોલીથી આવીએ છીએ.
શું ઘટના બની હતી? કેટલા દિવસ પહેલા બની હતી? શું માંગ છે?
તારીખ બે હજાર તારીખ બે સાત બે હજાર ચોવીસ ના રોજ બપોરે બાર કલાકે ઠાકુરનગર આડી ફાટક પાસે ડિંડોલી ખાતે એક પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. જે નરાધમ છત્રીસ વર્ષનો છે અને પડોશમાં જ રહે છે અને એ પોતે દારૂનો વેપલો કરતો હોય છે, દારૂનો ધંધો કરતો હોય છે અને દારૂના નશામાં એને આ બળાત્કાર ગુજાર્યો છે.
શું માંગ છે?
અમારી એક જ માંગ છે ત્યાંના સ્થાનિક રહેવાસીઓ વતી અને સમાજ વતી કે એ નરાધમને એનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને એને વહેલી તકે ફાંસીની સજા ફટકારવામાં આવે.
જવાબદાર છે. અને જે જૂનો જે કાયદો છે આઈપીસી ત્રણસો છોતેર અને નવો I think ચોસઠ છે, એ એમને લગાવી છે. અને પોક્સો હેઠળની બી જે કલમો લગાવવા પાત્ર હતી તે પ્રમુખ શ્રી અમારા અનિલભાઈ સોનકુશ્રી, અમારા વકીલ શ્રી જયેશભાઈ ચાંદેકર અને અમારા જે સમાજના આગેવાનો છે તે અમે પોલીસ સ્ટેશનમાં હાજર રહીને એ કલમો લગાવવા માટે અમે દબાણ કરેલું અને પોલીસે પણ બહુ ઈમાનદારીપૂર્વક કામ કરીને તરત ને તરત એવી કલમો લગાવી છે. હવે આ આંદોલન એટલા માટે અમારે કરવું પડ્યું છે કે કલમો તો સારી લાગી છે, પરંતુ જે કોર્ટમાં સ્પીડલી ટ્રાયલ ચાલવી જોઈએ તે સ્પીડલી ટ્રાયલ ચાલે અને જે સીઆરપીસી ત્રણસો સત્તાવનનું જે કમ્પન્સેશન છે, બાળકી જે આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ છે બાળકીની, ખૂબ ગરીબ અને મજૂર વર્ગમાંથી આવે છે, એટલે અમારી એવી વિનંતી છે આ સરકારને, કલેક્ટરશ્રીને આવેદન આપીને કે જે ત્રણસો સત્તાવનનું કમ્પન્સેશન છે તુરંત એમને અઠવાડિયાની અંદર એમને કમ્પન્સેશન પૂરું પાડવામાં આવે સરકાર તરફથી.